નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે અમદાવાદમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી સાથે 18 જિલ્લામાં વરસાદની વકી જાહેર કરવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતના ઘણા ભાગોમાં આજે પણ વરસાદ થઈ શકે છે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવો વરસાદ થઈ શકે છે. આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. છેલ્લા 2-3 દિવસથી રાજ્યના વાતાવરણમાં જબરદસ્ત પલટો જોવા મળી રહ્યો છે. મે મહિનામાં માવઠાની સાથે વાવાઝોડા જેવો ભારે પવન ફૂંકાતા ભારે નુકસાનીની વેઠવી પડી રહી છે. ત્યારે આજે પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ગુજરાતના ઘણા ભાગોમાં આજે પણ વરસાદ થઈ શકે છે. તેજ પવન ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. અમદાવાદવાસીઓને આજનો દિવસ સાવધાન રહેવું પડશે. અમદાવાદમાં આજે પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી છે. આજે અમદાવાદના 4 જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે. આજે 9 જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી છે. આજે અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે. સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવો વરસાદ થઈ શકે છે. આવતીકાલથી 2 દિવસ બનાસકાંઠામાં વરસાદ થઈ શકે છે. 18 જિલ્લામાં વરસાદની આગાહી છે. વલસાડ, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, જૂનાગઢ, અમરેલીમાં પણ વરસાદની આગાહી છે. જ્યારે આવતીકાલે 16 મેના રોજ અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરતમાં અમુક સ્થળોમાં ગાજવીજ સાથે છૂટાયા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 17 મેના બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી છે. જ્યારે 18 મેના રોજ માત્ર બનાસકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે વરસાદી માહોલ રહેશે. જો કે 2 દિવસ બાદ ફરી એક વખત તાપમાનમાં વધારો થશે. 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. અમદાવાદમાં આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.